એટલે 12:30 થયા, હજી કાળિયો આવ્યો કેમ નહીં? લેતો સાહેબ ને ફોન કરું. હેલો, હા સાહેબ, હું કાળિયાનો ભાઈ બોલું. હજી કાળિયો આવ્યો કેમ નહીં? 12:30 થયા તોય. હે, 12:30 નો વી આવ્યો એ તો. હા, એ તો નથી આવ્યો હજી. એ હારું, લ્યો તો હું જાઉં. હાલ ને તો મારા ભાઈબંધ SAGAR ના ઘરે જાઉં બીજું હું. SAGAR, એ SAGAR.
Rahul, કેમ અત્યારે તું આવ્યો અહીંયા? શું થયું?
પેલા મારો ભાઈ કાળિયો હજી આવ્યો અને 12:30 વાગે નિહાળે ગયો, પણ આવ્યો નથી.
એવું છે? ઉભો રે એક મિનિટ. ચાલ, હું છું SAGAR detective. ચાલ આપણે ગોતવા જઈએ. તું મુજામાં, તારા ભાઈને ગોતવાનું કામ હવે મારું છે.
એટલે મને બળતરા થાય ભાઈ.
બળતરા નહીં કરવાની, હું તારી હારે છું. રાહુલ, કાળિયો નિશાળ ક્યારે જાય છે?
એ સવારે 7, 7:30 જાય છે, બપોરે 12, 12:30 વી આવે.
પછી રોજ 12:30 વાગે ઘેરે આવે છે કે પછી મોડું થાય છે ને?
રોજ વિયો જ આવે, એના રજા પડે એટલે જમીન બમીન વિયો જ આવે.
રાહુલ, તારો કોઈ પુરાનો કોઈ દુશ્મન?
એવું કોઈ નથી ભાઈ, કોઈને બગાડ્યો જ નથી હજી સુધી.
તો પછી કોઈ કાંઈ લેણા વાળો?
કોઈ નહીં ભાઈ.
તો આ કેસ હેન્ડલ કરવા માટે મારે ખૂબ મહેનત કરવી પડશે. પણ તું મુજામાં, તારા ભાઈને ગોતવાની જવાબદારી મારી છે. ચાલ
તો સારું ભાઈ, મારે તો બહુ બળતરા થાય.
ચાલ ચાલ, આપણે એ જગ્યાએ જઈએ. રાહુલ,
હા,
તારો ભાઈ હંમેશા આ રસ્તે જ આવે છે તે પછી બીજા રસ્તે જ જાય છે?
નહીં, આ રસ્તો નહીં જાય.
ઓલી બાજુ નિશાળ છે, આ બાજુ તારું ઘર છે. તો લગભગ તારા ભાઈને કિડનેપ કરેલો છે એવું લાગે છે મને તો એમ.
તો કઈ આપણને ખબર નહીં, એવું ક્યારે બન્યું જ નથી. તો
અહીંયા કોણ હશે? ચાલ એને કોક ને પૂછવી.
સારું હાલ.
રાહુલ, પેલો છોકરો જે બેઠેલો છે ને, તેને આપણે પૂછવી.
હા. હા હા, સારું હાલો.
લગભગ મને એવું લાગે છે કે એ છોકરાને ખબર છે.
સારું હાલો.
ના, અહીંયા કોઈ તે ભાળેલો કે છોકરાને કિડનેપ કરીને લઈ ગયેલા હોય એવું?
એક કાકા બે એક કાક રૂમાલ હતા અને પછી એક છોકરો
હા, તેને લઈને વહી ગયા હતા.
લઈને વયા ગયા.
તેને તું એને ઓળખશો? તો એને કઈ ગાડી લઈને આવેલા હતા તે પછી ઓલી વાન આવી લઈને આવેલા હતા? ગાડી લઈને આવેલા હતા. રાહુલ, ઓલા પે જો સીસીટીવી કેમેરો, એમાં બધું ખબર પડી ગઈ છે કોણ હતું ને કોની ગાડી હતી, બધી ખબર પડી ગઈ છે.
હા. હા.
તો હું એ કેમેરાને હેક કરીને દેખાડું તને.
હા.
રાહુલ, ઓલો જે કેમેરો છે ને, એમાં લગભગ તારા ભાઈને બધું આવી ગયું છે.
હા.
એને યાર શું થયું, કોણ લઈ ગયું, બધું ખબર પડી જશે. તારો મોબાઈલ લાય,
હાજી.
એની સિરીઝ નંબર જોઈ લઉં. હવે તને હું દેખાડું આને કેવી રીતે હેક કરું. જો રાહુલ, જો રાહુલ, આ બે બે છોકરા તારા ભાઈને લઈને જાય છે, જોઈ લે.
હા. હા, જય.
તું ઓળખે છો?
હું કોઈ નથી ઓળખતો ભાઈ.
આ ગાડી તો આમ ઓળખાતી એવું લાગે છે મને જોવામાં.
મેં તો ક્યારેય નથી જોઈ ભાઈ.
કાંઈ વાંધો નહીં, આ ગાડીની નંબર પ્લેટ મને મળી ગઈ છે. આની ડિટેલ હું તરત કાઢી નાખું.
હા, કાઢો.
રાહુલ, આ ગાડી તો ભાવેશના નામે છે, તું ઓળખશો ભાવેશને?
હા ભાઈ. હા, ભાવેશ તો મારા ઘરની બાજુમાં જ રહે છે.
તો એને કેમ તારા ભાઈને પકડ્યો હશે?
હવે મને તો શું ખબર, એની હારે દુશ્મની નથી મારે ક્યારે.
તો એ કઈ ગરીબ માણસ છે તે પછી?
ના, ગરીબ નથી ભાઈ.
તો તારા ભાઈને એને શું કામ પકડ્યો હશે? તું એને તું ક્યાં ક્યાં જાય છે તને ખબર છે?
હવે એ તો
ઈ ક્યાં કામ કરે છે એવું કઈ?
હા, અમારા ઘરની બાજુમાં મેલડીમાનું મંદિર છે ને, ત્યાં પૂજા કરવા જાય ડેલી.
હા,
ત્યાં જ હોય એમ ગેમ રમ્યા રાખે ફ્રી ફાયર.
એવું છે.
હા.
તો ચાલ, તો આપણે ત્યાં મેલડીમાના મંદિરે જઈએ.
સારું હાલો જાય.
સાગરભાઈ, ઓલી ધજા બતાય ને, એ જ મેલડી માનું મંદિર છે.
હા. હા. તો સાંભળીને રાહુલ, એ તારા ભાઈબંધ પાસે ભાવેશ જે છે એની પાસે હથિયાર પણ હોય છે, એટલે આપણે હંતાઈને એને મારવાનો છે, બરોબર?
હાલો હાલો, હા એમ કરું.
જો ઓલા બે બેઠા છે,
હા.
તો હું એક કામ કરું, તું આ બાજુથી જા, હું ઓલી બાજુ જા, બરોબર?
સારું હાલો એમ.
બે થી પકડીને એને મારવાનો છે.
સારું હાલો.
હો? બોલ બોલ બોલ, ખાયેગા, બોલ બોલ, ગળો કાળીનો ક્યાં ગયો?
કાળીઓ અંદર છે, મઠ સાફ કરે છે, મઠ.
એ મઠ સાફ કરવા તું અહીં લાવ્યો છો તો તું એને કિડનેપ કરીને લાવેલો છો?
મઠ સાફ, હા, મઠ સાફ કરવા, મઠ સાફ કરવા લાવ્યો મેલડી મામા.
હાસુ બોલ, હાથ બોલો, હાસુ બોલ, હાસુ બોલ.
હા, મઠ સાફ કરવા લાવ્યો, મઠ સાફ કરવા લાવ્યો, મઠ સાફ કરવા લાવ્યો મઠ. તમને બતાવું.
રાહુલ, રાહુલ,
ના ના, ઉભો રે, માથું ખોટું
લા ઉભો રે, એમ કે છે કે કિડનેપ નથી કર્યા એમ કે.
તો હું કે રે?
એ કે મઠ સાફ કરવા બોલાવેલો છે, કાળિયા નારે લાવેલો છે એમ કે છે.
તો ક્યાં છે કાળિયો? બહાર કાઢો.
એ બોલાવ બોલાવ ભાઈ, બોલાવ.
હા, લાવ્યો. આ રહ્યો તમારો ભાઈ કાળીઓ, લઈ જાઓ, જાઓ.
રાહુલ, હાથ છે તારો કાળિયો તે?
હા, આ જ છે મારો ભાઈ કાળું.
હા, હું આવું જ છું રાહુલ, હું આવું હમણે.
ના ના, ક્યાં જાવ સાગરભાઈ?
ના ના ભાઈ, ના ના, કાંઈ મારે આવું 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 આવું.
ના ના, ક્યાં જાવ? હાલે હાલ કાળી, હાલે કાળી, ઓલો સાગર વહી ગયો. હાલે આપણે જઈએ.
કેમને વગર વાગે કેમ માર્યા?
મારે આગળ બંદૂક છે.
ના ના ના, ના ના, રાવા દે રાહુલભાઈ.
તો નામ બામ લેતા નહીં કે મારી નાખે.
નહીં લઈ, નહીં લઈ જાઓ.
હાલો.
એટલે ભાવા, આપણને તો વગર વાગે મારીને લઈ ગયા, શું કરવાનું?